हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। જગ્યા વધારો, જગ્યા વધારો, વધારો, જગ્યા વધારો.
જગ્યા આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી પીટીસી અને ટેટ-1 પાસ ઉમેદવારો સંતરામપુર ખાતે મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના કાર્યાલયે પહોંચ્યા. રાજ્યમાં ક્રમિક ભરતી અને ભરતીમાં સીટો વધારવા ઉમેદવારોની શિક્ષણ મંત્રીને રજૂઆત. ઉમેદવારોએ સંતરામપુર ખાતે આવેલ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના કાર્યાલય ખાતે રૂબરૂ મળી રજૂઆત કરી. ગુજરાતમાં શિક્ષકની ભરતી ક્રમિક તેમજ પૂર્ણ ભરતી રોસ્ટર પ્રમાણે ભરતીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્યના અલગ અલગ જિલ્લાના વિદ્યાર્થીઓએ મંત્રીને મળી યોગ્ય રજૂઆત કરી. શિક્ષણ મંત્રીએ તેમના જન્મદિવસ નિમિત્તે ઉમેદવારોને આશ્વાસન આપ્યું છે કે ક્રમિક ભરતી અને કેટેગરી વાઇઝ જ ફરીથી ભરતી કરીશું.
આજ રોજ અમે સંતરામપુર ખાતે શિક્ષણ મંત્રી શ્રી kuber dindor સાહેબની ઓફિસે રજૂઆત માટે આવ્યા હતા કે ધોરણ 1થી 5ની ભરતી ક્રમિક થાય અને 7500 પૂરેપૂરી સીટો ભરાય એવી રજૂઆત કરવા માટે આવ્યા છે. ગઈકાલે જે ભરતી પ્રક્રિયા રદ થઈ એમાં જોયું તો ઓબીસીની સીટો સંપૂર્ણ ભરાઈ ગઈ છે. એટલે આતંકવાદીઓ ધર્મ પૂછી અને ગોળી મારે છે અને અધિકારીઓ જાતિ પૂછી અને કેટેગરીની સીટો કાપે છે. એટલે આ ખરેખર ખોટું થઈ રહ્યું છે. અમારી એક જ માંગ છે કે ક્રમિક ભરતી થાય. સૌથી પહેલાં 11, 12, પછી 9, 10, 6થી 8 અને છેલ્લે 1થી 5ની ભરતી થાય. ઓબીસી અને એસસીને જે અન્યાય થયો છે એ પૂરેપૂરો ન્યાય મળે, પૂરતી સીટો મળે એવી જ અમારી માંગ છે. અને કુબેરભાઈ સાહેબશ્રીએ જન્મદિવસ નિમિત્તે અમને આશ્વાસન આપેલું છે.
માનનીય શિક્ષણ મંત્રીશ્રીએ આજે એમના જન્મદિવસ દિવસે આજે અમને એક સરસ સરસ મજાનું આશ્વાસન આપ્યું છે. પરંતુ જો આશ્વાસન પ્રમાણે અમારી ઓબીસીની જગ્યાઓ, ઓબીસી એસસીની જગ્યાઓ રોસ્ટર પ્રમાણે નહીં વધારવામાં આવે અને સાથે સાથે ક્રમિક ભરતી ન કરવામાં આવે અથવા અમારી જે માંગ છે એ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે આવનારા દિવસોમાં ગાંધીનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે અનશન ઉપર ઉતરીશું.
આજ રોજ ગુજરાતના તમામ જિલ્લાના છેવાડાના ગામડામાંથી અમે પીટીસી ટેટ-1 પાસ ઉમેદવાર જે હાલ વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે તેમાં અમારી સાથે જે અન્યાય થાય છે એ બાબતે સંતરામપુર ખાતે kuber dindor સાહેબને તેમની કાર્યાલયે આવેદનપત્ર અને અમારી જે મુખ્ય માંગણી છે એની રજૂઆત કરવા માટે આવેલા છે. જેમાં અમારી મુખ્ય માંગણી એ હતી કે ધોરણ 1થી 5માં ક્રમિક ભરતી થાય, એટલે કે પહેલાં 11, 12, ત્યારબાદ 9થી 10, ત્યારબાદ 6થી 8 અને છેલ્લે 1થી 5ની ભરતી થાય. અને બીજો મુદ્દો અમારો કે હાલ જે એસસી ઓબીસીની સીટો ઓછી ફાળવેલી છે તો એ સીટો અમને રોસ્ટર પ્રમાણે અમને સેટિંગ કરી આપે અને અમારી પૂરેપૂરી સીટો આપે. અને જો આ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમાં 7500ની જે ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવે, દરેક ઉમેદવારોને નોકરી મળે, કોઈ પણ સીટ ખાલી ના રહે. અને જો આ સીટ ખાલી રહે તો એમાં નિયમોમાં બાંધછોડ લાવી અને નિયમોના ઠરાવોને રદ કરી નવા ઠરાવો બની અને તમામ ઉમેદવારોને નોકરી મળે એ માટેની સાહેબે એમના જન્મદિવસે અમને આશા અને અમને કીધેલું છે કે હું આ 100% આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ માટેના પ્રયત્ન કરીશ અને અમને વચન આપેલું છે કે હું 100% 7500 શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશ.